મહેસાણામાં ધીમી ધારે સિઝનનો પ્રથમ વરસાદ શરૂ થયો. દિવસ દરમિયાન મેહુલાએ વરસવાનું ચાલુ રહેતા ભારે બફારાથી રાહત મળી હતી. વરસાદના પગલે સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. મેઘાના આગમનથી જગતનો તાત ખુશખુશાલ જોવા મળ્યો હતો. નસવાડીના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે મેણ નદીમાં પાણી આવ્યું. તાલુકાના 100 ગામને જોડતા દુગ્ધા ગામના પુલ ઉપર 1 ફૂટ પાણી વરસાદી ભરાતા વાહન ચાલકોના જીવ જોખમે અવરજવર કરવા મજબૂર બન્યા હતા. પુલ ઉપરના પાણી નિકાલ માટે વીફ હોલ ખુલ્લા કરવામાં નહીં આવતા આ પરિસ્થિતિ સર્જાઈ. નસવાડી પંચાયત R&B વિભાગની ઘોર બેદરકારી સામે આવી હતી.
તો અહીંયા તો નિકાલ કરવા માટેનું કઈ વ્યવસ્થા કરવી પડે.
બાઇક લઈને પસાર થવામાં જોખમ લાગે છે?
હા, જોખમ લાગે ને. હા, પાણી તો ખાસું બધું છે.
કેટલું પાણી છે? આજે નિકાલ કરવા માટે કોને, શું કહેશો સરકારને તમે?
એટલે કઈ એવું પાઇપલાઇન આપવી જોઈએ કે સાઈડ પર પાણી નિકાલ થઈ કે નીચે અહીંયા થોડુંક જગ્યા મૂકવી જોઈએ, નીચે નીચે નિકાલ થઈ જાય.
અત્યારે જે પાણી છે, તમારા કપડાં બી બગડી ગયા છે, શું કહેશો?
હા, હવે કેવું કે હવે આપણે જવા આવા જવાનો રસ્તો છે બરાબર, તો થોડુંક એવું નિકાલ થઈ જાય તો આપણે તકલીફ નહીં થાય વળી.
તો નસવાડી પંચાયત R&Bના ઇજનેરોની ઘોર બેદરકારી સામે આવી. પોચબાથી વાડિયા સુધી 3 કિલોમીટરના રસ્તે વરસાદમાં પણ ડામર કામગીરી ચાલી રહી છે. 10 જેટલી ટ્રકો 1.80 કરોડના ખર્ચે નવીન ડામર રોડ માટે હાલ ડામર પાથરી રહી છે. વરસાદમાં ડામર પાથરવાના નિયમ નથી, તેમ છતાં ઇજનેરોની ગેરહાજરીમાં ડામર કામ કરાઈ રહ્યું છે. આ મામલે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધુઆધાર બેટિંગ શરૂ કરી. જોરદાર વરસાદ પડતા આંબાળશ ગીર ગામના પાદરમાં પાણી બે વહેણ થતા જાણે નદી વહી હતી. ધાવાસુરવા, આંબાળસા, માધુપુરા, મોરુકા, વીરપુર, બોરવાવ, ગુંદરણ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો અમરેલી જિલ્લાના ધારી પંથકના ચલાલાના ગ્રામીણ વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ચલાલા શહેર સાથે વાવડી, ગરમલી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા ચલાલા નજીકની શેલ નદીમાં પૂર આવ્યું હતું. ગીરના ગામડાઓમાં વરસાદ બાદ પાણી બે કાંઠે થતા જગતનો તાત ખુશખુશાલ જોવા મળ્યો.
તો અમરેલી જિલ્લાના ધારી ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ધારીના ગીગાસણ, ગોવિંદપુરા, બોરડી, દલખાણિયા, મીઠાપુર સહિતના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ પડતા ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા હતા. અસહ્ય ગરમી, ઉકળાટ બાદ ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો ગીર સોમનાથના તાલાલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. જશાપુર ગામમાં વોકળામાં પૂર આવ્યું. ભારે વરસાદના કારણે ગામના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા.
તાલાળાના જસાપુર ગીર ગામે ભારે વરસાદ.
તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર દ્વારા પણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. જિલ્લામાં કોઈપણ પ્રકારની વિકટ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમ ભાવનગરના માજી રાજવાડી ખાતે આવી પહોંચી હતી, જ્યાં આ ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. તો તાપી જિલ્લાના સોનગઢ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો. સોનગઢના બજાર વિસ્તાર, ઓટા ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘમહેર થઈ. સોનગઢ, કુકરમુંડા અને નીઝર વિસ્તારમાં વરસાદી માહોલથી ખેડૂતો ખુશી જોવા મળી હતી. વ્યારા, વાલોડ અને ડોલવણમાં સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો બીજી બાજુ પાલીતાણામાં પહેલા વરસાદમાં જ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ.
છે કે આમાં કઈ કામ જ નથી થયું, નકરો ભ્રષ્ટાચાર જ થયો છે અને એના કારણે જો આ કવડા કવડા ખાડા પડ્યા.
પીપરડી બે ગામે બનાવેલું નાળું પાણીમાં ધોવાઈ ગયું.
લગભગ 10 રૂપિયા ખર્ચે નાનું એવું નાળું અને એ નાળામાં મોટા માત્ર પહેલા અહીંયા ચાલે છે એના નિકાલ અને વ્યવસ્થા માટે આળું બન્યું અંદર વિસ્તારમાં જવા માટે
હજુ થોડા મહિનો પહેલા જ આ નાણું બનાવવામાં આવ્યું હતું અને નાળામાં મોટા ભૂવા પડતા ગ્રામજનોનો રસ્તો બંધ થતા હાલાકી પડી રહી છે. કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી આ નાળામાં કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે.
હેઠળ કોપિંગ નથી એમના નથી.
એટલે બધું.
તો અન્ય સમાચારો પર નજર કરીએ તે પહેલા લઈએ બ્રેક.